રાજુભાઈ હે ને, એ રાજુભાઈ વ્યાજ હે પર
હાલો, આજ જાને કી જીદ ના કરો. Rambhai ને એમ થાય કે બેઠા રહીએ, કારણ કે આપ કોઈ આપણે દેશી રે મળે તો.
છોકરા રાજુભાઈ જેવાય ન થાય. હું રાજુભાઈની હકીકતમાં કાને જો મા અને બધું સારું છે, માતાજીની દયા છે. કેટલો ટાઈમથી આવું આવું કરતા પણ આજ ટાઈમ જળાઈ ગયો. તો અહીંયાની છે લોકલ બસો, આ રીતના બસો આખો દી ચાલુ જ હોય. તો પેલી ડિલિવરી અને બીજી ડિલિવરી બાજુ બાજુ હતી, ત્રીજી ડિલિવરી પચાસ મિનિટ ત્યાંથી થતું અને આ ચોથી ડિલિવરી પચાસ મિનિટ થાય આમ. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. તો અટાણે જો વેધરનું કહીએ તો આવું હે, મારા પાછળ તમે જોતા હે એટલા રસ્તા પર પાંદડા થઈ ગયા અને આ પાછળના બધા ઝાડવા હે ને માંથી પાંદડા લગભગ એવું ખરવા માંડ્યા. પાનખર ઋતુ આવે ગઈ ને અટાણે વિન્ટર ચાલુ થવા માંડ્યું થોડો થોડો. ને જો લ્યો કેવું મસ્ત મસ્ત વાતાવરણ હે, વેધર હે નાઈસ. હવે અહીંયા છે ને હવે એકદમ કટોકટી વાળા રસ્તા હે અને સામેથી જો લ્યો ટ્રક આવે અને આગળ એક ટ્રક છે. તો અમુક આ ગામડાના રસ્તામાં એટલું વાત જવા દો હવ ને એ છોકરી જો હલાવે ટ્રક. એટલે અહીંયા તો બધાય ભાઈ ભાઈઓથી તો ભાઈઓ વધારે આગળ છે આ દેહમાં. અહીંયા કન્સ્ટ્રક્શન કામ હાલે બહુ મોટે પાયે, જબરજસ્ત કામ હાલે અહીંયા. હવે અહીંયા હું બનાવતા હોય બિલ્ડિંગ બનાવવું, બિલ્ડિંગ બનાવતા હોય મકાનનું કે પછી રોડનું કામ હોય કે I don't think so, કઈ મકાનોનું જ કામ હાલે. તો જો ચારે બાજુ હિટાચી જેસીબી પડી આ બાજુ જોવો લ્યો. અને આ બધા એરિયોમાં ટૂંકમાં કે ખાયણું બધી બનાવ નાખ્યું માલ ભરવા હાટુ. અને સાઈડમાં મોટી મોટી ખાયણું છે. મને આ બ્રિજ બનાવતા હોય તો કદાચ રસ્તો જબરજસ્ત કામ હાલે, બહુ જ મોટું. ને જોવો લ્યો ખુલ્લો પોટ આવે મસ્ત.
વેધર આજ જોરદાર હે, વરસાદ ચાલુ હે. જોરદાર એટલે કે વરસાદ છે એમ. તો આ અહીંથી અહીં અહીંથી અહીંથી આ રાખે. આ કેમેરો હે ને D J I Osmo Pocket three is the best camera in the vlogging. તો તમારે લેવો હોય તો લઈ લેવાનો, એકદમ નાનો મસ્ત આવે. તો એવું બધું છે, હાલ્યા રાખે. તમારા એની હરેક વિડીયા હારા હારા મૂકવાની કોશિશ કરી અને ભેગા બન્યા રહીજો. સાથ સહકાર આપવા બદલ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને જુઓ વરસાદ ચાલુ છે, આજનું વેધર કંઈક આવું છે. આ વરસાદને ઠંડીને ચાલુ થઈ ગયા, વિન્ટર સ્ટાર્ટિંગ થઈ ગયો એટલે તો બરફને જે ત્યાં ને ત્યાં પડ્યો, પણ બરફ એ ઓછો પડે, બહુ પડતો ને. આ રગ્બી ગામ છે. અડધી અડધી પોણી પોણી કલાકનો કલાક કલાકનો રસ્તો હે બધી જ્યાં જાય ત્યાં. તો પેલી ડિલિવરી અને બીજી ડિલિવરી બાજુ બાજુમાં હતી, ત્રીજી ડિલિવરી પચાસ મિનિટ ત્યાંથી થતું અને ચોથી ડિલિવરી પચાસ મિનિટ થાય આમ. એટલે હિસાબ કરી લ્યો, હું પૂગી સાડા ત્રણ પોણા ચાર તો ત્યાં જ વાગે જાય ચોથી ડિલિવરી. અને પાછી એક હજી પાંચમી બાકી છે છેલ્લી. હવે જોઈએ આપણે કેટલા વાગે આજે, નિયરલી પાંચ સાડા પાંચ વાગે જાય પાછા પૂગતા પૂગતા. તો આ અહીંયાની છે લોકલ બસો, આ રીતના બસો આખો દી ચાલુ જ હોય. અને અહીંયા છે મોરિસન્સ. મોરિસન્સમાં બધા શોપિંગ સેન્ટર હે કે બધી વસ્તુ મળી જાય. એટલે અહીંયા બધા આ જો વોક્ઝલ કાર છે, એની ડીલરશીપ અહીંયા હે, વોક્ઝલ કાર. અને મોટા મોટા ગાડીઓના બધા ડીલરો આ બાજુ બહુ બધા હે. અને લેસ્ટર ટાઉનની બહાર છે ટૂંકમાં, લેસ્ટર ટાઉનમાં ને, એટલે આ રીતના હે. જો આ બધી ગાડીઓ હશે જૂની નવી બધી. આ એમજી નો હે બાજુમાં હે. તો આવું કંઈક છે બધું. જો મસ્ત મસ્ત ગાડીઓ છે અહીંયા. તો રામ રામ સીતારામ, જય માતાજી અને હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે, ભગવાન માતાજી બધાને રક્ષા કરે. તો લેસ્ટરમાં તો આવતા હોય, પણ જ્યારે આવે ત્યારે મારે ટાઈમ ન હોય અને એ લોકો પાછા જરીક લેસ્ટરથી દૂર રહીએ, બે અઢી કલાકનો રસ્તો હોય એટલે એને લીધે બી પછી ટાઈમ કાલે હું તો નહીં, પણ થોડીક વાર એ આવ્યા હતા, ચા પાણી પીધા. અને રાજુભાઈની મા બી બહુ સંસ્કારી છે અને આપણા જેવા જ છે ટૂંકમાં. તો બહુ મજા આવી, વાતું સીતું કર્યું અને સુખ દુઃખની વાતો કર્યું બધી, કે કે હું જે પરિસ્થિતિમાંથી નીકળ્યો તો એ બી રાજુભાઈ બી એ જ પરિસ્થિતિમાં તે નીકળેલ છે. એટલે એકબીજાને હરખું સમાંતર હોય જિંદગી લાઈફના જે સ્ટ્રગલ કરે કરે ને જ્યાં માણસ પૂગ્યો હોય એની ખબર હોય સુખ દુઃખના. તો વાતું સીતું કર્યું અને પછી એ લોકો ચા પાણી પીએ નીકળેગા. પણ બહુ મજા આવી રાજુભાઈ, thank you. અને પાછા પણ આવી છે, લેસ્ટરમાં આવી છે તાર, તો આપણે મુલાકાત થતી રહી અને બહુ સારા માણસ છે. પાછી જોઈએ નવી ટ્રીપનો બી ક્યાંક આપણી એવું છે તો કંઈ ટ્રીપમાં બી જાય હું ક્યાંય, અને તમારા એની સારા સારા વિડીયો શેર કરવાની કોશિશ કરી. રાજુભાઈ જેવા તો આપણે નવો વિડીયો બનાવી શકીએ, પણ એ લોકો રાજુભાઈનું તો બહુ વર્ષોથી સ્ટ્રગલ કરે રાજુભાઈ, અને બહુ સારી સારું કામ કરે છે. અને ભાઈને આની આ રીતને પ્રગતિ થાય અને માતાજી એની સાથ સહકાર આપે. તો જોવો વિડીયોમાં, થોડીક વાર આવ્યા હતા ઘેર, સુખ દુઃખની વાતો કર્યું અને મજા આવી.
મજામાં જ હોય ને.
જો આજે હે ને રાજુભાઈના માં આપણે ઘેર મહેમાન તેને આવ્યા. અને રામ
યાર
ભગવાન ને દયા હોય તો આવાયમાં.
રામ રાજુભાઈ.
રામ રામ Rambhai, ઘણા ટાઈમ થી તમારો ભાવ હતો, પણ ભગવાનની દયા હોય તો તમારા દર્શન થાય ને કા થાય.
રાજ, હા ભાઈ પુગાતો નહીં. અરે ના ભાઈ ના, દર્શન કામ મારા ભાઈ, તમે તો ભાઈ તમારા જેવા છોકરા.
એ હવે તો એ હવે તો મહિના ને થવાતો માં ભગવાન દયા.
હું હા
એમાં
હું
હું
આપણે મેર ને એ મેર ને ભાવના આપણે
સામડિયાની લેન જા Rambhai નો કે મારો
તો જો છોકરા રાજુભાઈ જેવાય ન થાય. હું રાજુભાઈની હકીકતમાં કાને જો મા અને બધું સારું છે, માતાજીની દયા છે.
ભગવાન ને દયા માં.
કેટલો ટાઈમથી આવું આવું કરતા, પણ આજ ટાઈમ જળાઈ ગયો અને આવ્યા, તો પાછા બી પધારજો વેલા.
હા હા, ચરખો થઈ ગયો માતાજી નો. હા, મજા આવી હમણાં લેલો બેન ને Rambhai બધા મળ્યા.
હા ના ના, બસ એ પ્રેમ ભાવ હે.
ભાંડવાડા આવી થાય કે કેમ થાય
આવો ભાવ ઇંગ્લેન્ડમાં ઘાક ઘાક જોવા મળે.
ઘર ચડે આ તો કઈ ને ના ચડે
હા સાચી વાત છે. ના ના
દેહી લાઈફસ્ટાઈલ અને Rambhai નું જીવન સંઘર્ષ કર્યો જે મેં જીવે એવી રીતે,
બિચારાને.
હા
તો આ મજા આવે. એ થાય કે બે જે આગળની જે પરિસ્થિતિ એમાંથી પણ એક કે કે ભગવાન છે, નીતિ હાસી હોય ને
જૂનવાણી વાતો બધી.
નીતિ હાસી. હા હા
તો ઊંડી સ્વીકારે. એ ભલે
સાચી વાત છે ભાઈ.
દુઃખ પડે પણ તમે મરવા બેડી તારે.
કઠણ સહન શક્તિ અટાણાના છોકરાઓમાં જે સહન શક્તિ એટલી ન, પણ જો નીતિ રાખે ને જો હાસે દિલેથી કામ કરે તો દિવસ આવે એક દિવસ એમ.
નેત નેત હાચી.
માણસ શું છે કે અત્યારે તાત્કાલિક બધું જોઈએ, તો તાત્કાલિક પરિસ્થિતિ અમે જજુબા નથી માંગતો.
હા તાત્કાલિક જજુમવાની કોઈની નેત માગતા.
હા, પણ જો એમાં
હાસી વાત.
શબરીને ગયો તો ને રામી એટલે સાધુ કે શબરી તારે ઘરે રામ આવી હે, તો સબરી વાટ જોજો ને હાઠ વેરી ભગવાન ગોરામ.
પડ્યો રહીએ તો વાંધો ન આવે એમ.
મારે સપનું હતું કે મારે લંડન જવું, તો હાઠ વેરી મારું સપનું ભગવાન છે
હા,
હાસી હાસી
સાંભળીએ. ખોટું બોલું?
સબરી ને રામ આવ્યા ને મારે રામ.
વાત.
સબરી ને રામ આવ્યા, મારે રામ આવ્યા.
રામ આવ્યા.
હા, એટલે
પણ જે સપનું હોય એ પૂરું કરે થાય, પણ તમે સંઘર્ષ બહુ કર્યો ને.
પૂરું કરે કરે પણ વાર લાગે. ઓહો હો,
હા, બસ બસ. પણ માતાજીની ભગવાનની દયા હે કે
બસ હા, સત્ય ન છોડવાનું, કરમ કરવા,
હા,
હા, બસ બસ
બાકી પરબા તો
નીતિ ને ઈમાનદારી ન છોડવી આપડી.
બસ બસ.
હા મફત તો નહીં મળે.
ભલે આપણે વિદેશ જઈએ પણ આપણો ધર્મ ને આપણે, હા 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 હા
હા, દેશ જઈએ વિદેશ જઈએ પણ આપણો ધર્મ ને આપણી નીતિ ન છોડવી. હે
સારું, આપણે આનંદ થાય અને આપણો આપણો ડ્રેસ આપણી આપણી ગર્વની વાત છે, ગર્વ રાખવો જોઈએ હંમેશા.
હા, ગર્વ ને હે ને કે મેં
અત્યારે તો બધા ભાઈઓ જો આ રીતના બધા પહેરે ને આ કામ કરવા જાય એટલે પહેરવું પડે, પણ હકીકતમાં મેરનો પહેરવેશ છે ઈ.
હા પહેરવું પડે. ના ના, એ તો અસલ આપણી કાઠિયાવાડી.
હા, સારું સારું, તમે આવ્યા, thank યુ.
હા
અને પાછા પણ આવતા રહીજો. રાજુભાઈ જો વ્લોગ બનાવે હામ હમ.
બે બે યુટ્યુબર ભેગા થઈ ગયા એટલે.
સારું,
આ એક યાદી રહી જાય ને રાજુભાઈ કે
હા, એ તો છે જ
ભગવાન તમને શક્તિ
બસ
ને પછી આ તો.
રાખે, માતાજી કરોડો નાહાની કરે, ભગવાન માની યાદ રાખે.
બસ બસ બસ. કઈ જો આપણે બધા પ્રેમથી ભાવથી રહીએ જ, બસ બસ.
એ ઉમરાવાળી રાજી તો ડુંગરાવાળી તો રાજી છે દીકરા,
હા.
હા, બસ બસ બસ.
ના જવાની કઈ જરૂર નહીં.
માતાજી માતાજી, જય શ્રી રામ, જય શ્રી જય શ્રી રામ.
હા, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.
Rambhai ના વિડીયો હોય ને જોજો.
રાજુભાઈ હે ને, એ રાજુભાઈ વ્યા છે પર
હાલો, આજ જાને કી જીદ ના કરો. Rambhai ને એમ થાય કે બેઠા રહીએ, કારણ કે આપ કોઈ આપણે દેશી રે મળે તો એવું છે. આ દેશી તો ભાગ્યે મળે.
એ બધું છે ને. રાજુભાઈના ચેનલની તો બધાને ખબર જ છે, Go for the best with Rajubhai. અને અમારો ભાઈ છે, બહુ સારો માણસ છે ને બહુ ગુડ માણસ છે.
અને રામ,
સપોર્ટ તો એને બહુ કરે, પ્રેમ ભાવ બહુ આપે ને તમે આપજો.
હાલો,
રાજુભાઈના મમ્મી ને બધા આવ્યા જો આ બાજુ હે, અને એવી નીકળે બધા
હા, હવે અમે નીકળીએ. પાછા વરે પાછા આવી છે, પાછા વરે ભેગા પછી અમે ટ્રીપ જલ્દી કંઈક કરીએ.
પાછો ટ્રીપનો એક એક કર્યો.
હા હા, તો તમને બતાડીએ બારોબાર ને અમે ફરવા કંઈક જવાનું પ્લાન કરીએ.
તો જય
ચાલો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.